पेड़ नहीं होंगे तो सोचो तुम कैसे जी पाओगे। बात जरूरी समझ लो भैया, वरना कल पछताओगे। पेड़ नहीं होंगे तो सोचो तुम कैसे जी पाओगे।
इनसे अपना रिश्ता जोड़ो।
Lakhpat તાલુકામાં પ્રાણવાયુ વૃક્ષારોપણ માટેનું જે અભિયાન છે તેના એક તબક્કામાં આજે આપણે શું પધારેલા સૌ મહેમાનોનું હું Kutch Jaldhara Seva Sangh વતીથી અહીં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Senior general manager Shri A K Makadiya અહીં આપણી વચ્ચે છે, આપણે એમનું સ્વાગત કરીએ છીએ. માકડિયા સાહેબ અહીં આપણા પાનધ્રો પ્રોજેક્ટમાં એમની ઘણી બધી લાંબી સેવા આપી અને આજે કોર્પોરેટ ઓફિસમાં એક સારા સ્થાન ઉપર બિરાજમાન છે અને જીએમડીસીમાં પોતાની સેવાઓ આપે છે. શ્રી માકડિયા સાહેબ અહીંના વિસ્તારથી ખૂબ જ પરિચિત છે અને એમના આ અનુભવનો આપણને લાભ મળ્યો છે. એમની સાથે સાથે એમની બાજુમાં સ્વાગત રે સાહેબ આપણી વચ્ચે છે, જે જનરલ મેનેજર તરીકે વડી કચેરીએ પોતાની સેવાઓ આપે છે અને સીએસઆરના એ વડા છે, કોર્પોરેટ ઓફિસે બેસે છે અને આપણને અહીં મદદરૂપ થાય છે. એમની સાથે સાથે એમની બાજુમાં શ્રી જસુભા જાડેજા Lakhpat taluka પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ છે. એમની પ્રિયંકા આસરા સાહેબ જે દયાપર આરએફઓ ફોરેસ્ટ વિભાગમાં પોતાની સેવાઓ બજાવે છે. આ બાજુ એચજી દવે સાહેબ જે પાનંદ્રો જીએમડીસીના જીએમ તરીકે પોતાની સેવાઓ આપે છે. એમની સાથે સાથે સદભાવનામાંથી શ્રી ધ્રુમિલભાઈ આપણી વચ્ચે હાજર છે. સાથે સાથે ભાર્ગવભાઈ, એમની સાથે માતાના મઢ ખાતે જે મહાલક્ષ્મી પીસી પટેલ એમડીઓ તરીકે એક પ્રોજેક્ટ કાર્યરત છે જીએમડીસીનો જ, એના વડા vice president Shri B N Jha સાહેબ આપણી વચ્ચે હાજર છે. સાથે સાથે એમની બાજુમાં જે કેશુભાઈ ઠાકરાણી છે, તેઓ શ્રી Kutch Jaldhara Seva સંઘના કોઓર્ડિનેટર તરીકે આપણા Kutch જિલ્લાના સીએસઆર કોઓર્ડિનેટર છે અને એમને તો આપણે સૌ ઓળખીએ છીએ, આપણી વચ્ચે જ રહે છે અને આપણને જીએમડીસીના અને આપણા એક સેતુ તરીકે કામ કરે છે અને બહુ સારી સેવાઓ અહીંયા આપે છે. એમની બાજુમાં શ્રી ગણપતભાઈ રાજગોર Lakhpat taluka ભાજપના પ્રમુખ તરીકે હાલમાં જ એમની નિમણૂક થઈ છે અને આપણે સૌ એમને જોઈએ છીએ આવી સેવાકીય પ્રવૃત્તિઓમાં.
શ્રી શક્તિસિંહ ઝાલા અહીં એકતાનગર Vermanagar વેપારી મંડળના પ્રમુખ છે અને નવીનભાઈ જોશી હંમેશા આવા સારા કાર્યોમાં હંમેશા એમની Lakhpat તાલુકાના પ્રમુખ છે અને હંમેશા ધાર્મિક કાર્યો માટે અને હિન્દુ સંગઠન માટે કાર્યરત હોય છે. શ્રી ધનજીભાઈ ભારતીય કિસાન સંઘના Lakhpat તાલુકાના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવે છે. જવાહરભાઈ રામદયા બ્રહ્મ સમાજના આ વિસ્તારના અગ્રણી છે અને પૂર્વ
નાગડિયા સાહેબ, આદરણીય શ્રી સ્વાગત રે સાહેબ, આદરણીય શ્રી એચજી દવે સાહેબ, આદરણીય શ્રી આસરા સાહેબ, આદરણીય શ્રી જસુભા, આદરણીય શ્રી બી એન ઝા સાહેબ, આદરણીય શ્રી ધ્રુમિલભાઈ, આદરણીય શ્રી માણેક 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 સાહેબ, સૌ મંચસ્થ ઝા સાહેબ, સૌ મંચસ્થ લોકો તથા જુદા જુદા વિસ્તારના ગામડાઓમાંથી જે સરપંચ ભાઈઓને આપણે નિમંત્રણ આપ્યું હતું એ બધા પધારેલા છે તેમનો તથા આ વિસ્તારના જે આપણે આ વિસ્તાર હરિયાળો બને છે સાક્ષી બનવા માટે જેમણે મહેનત કરી છે એવા બધા લોકો અને જે પાંચસો રૂપિયા એક ઝાડ પાછળ જો માઇગ્રેટ થઈ ગયેલા છે તો આ રસ આ સરહદી વિસ્તાર ખાલી થઈ રહ્યો છે. તો આને આ જો દોર ચાલુ રહેશે તો ભવિષ્ય આ વિસ્તાર આપણા હાથમાં પણ હશે કે નહીં એ ચિંતા લઈને આપણે Kutch Jaldhara સંઘે Lakhpat તાલુકામાં પ્રોજેક્ટ કરીને અમને ભુજથી આવવામાં સવાસો કિલોમીટરના ધક્કા થાય એ લાંબુ પડે છે. અમને કામ કરવું હોય તો ભુજ તાલુકામાં અને માંડવી તાલુકામાં કરી શકીએ, પણ આ Lakhpat તાલુકો એટલા માટે લીધો છે કે આપણી સરહદી વિસ્તાર છે, સરહદી સચવાઈ રહે. આપને ઘણાને ખ્યાલ હશે કે નાઇન્ટી એટમાં કયું ગામ, સિયોત પાસે ચોવીસ કિલો આરડીએસ પકડાયો હતો. એ નાઇન્ટી એટમાં, આજથી છવ્વીસ સત્યાવીસ વર્ષ પહેલા. આજ તો પરિસ્થિતિ આખી અલગ છે. તો આપણી જો border ખાલી હશે તો શું હાલત થશે? જે ખેડૂતો છે, ખેડૂતો અહીંયાથી માઇગ્રેટ થશે તો હાલત શું થશે?
એવો વિષય છે કે આપણે સૌએ પોતાના હૃદયમાં રામને બિરાજમાન કરી અને આ એક સારા કાર્યને, શુભ કાર્યને પોતાની રીતે થતી મહેનતથી આર્થિક કે ગમે એ રીતના યોગદાન આપી અને આ કાર્યને આપણે આગળ વધારવું જોઈએ. ટીપે ટીપે સરોવર ભરાય એવી આહુતિ આપવી જોઈએ. એની શરૂઆત જીએમડીસીએ બહુ સારી રીતે કરી છે અને હંમેશા કરતી રહે છે.
अमूमन बरसात का फसल लेते हैं, उसके बाद नहीं लेते हैं सर, लेकिन बरसात गेहूं का भी फसल लिया है, तो उसके लिए उन्होंने उनकी आंख में आंसू भरे हुए थे और हमको कहा कि बेटा तुमको कोई दिक्कत हो, यदि यहाँ का आदमी बात नहीं माने तो वडील के पास चले आ जाना, हम तुम्हारा काम सॉल्व करेंगे, कोई परेशानी हो तो हमको बताना। तो ये आश्वासन उधर से मिलता है और उनका भरोसा हम लोगों के ऊपर जो है वो यही सब कारण है कि चूंकि हमारे ओनर भी इस चीज़ों में खुल करके मदद करते हैं सामाजिक सरोकार का, और ये उनके खून में है। आदरणीय स्वर्गीय मतलब उनके जो दादाजी हैं, अश्विन साहब के दादाजी हैं करम सिंह बापा, और जो छगन साहब हैं उनके फादर मूलजी बापा, इन लोगों के खून में ही ये बात थी कि सामाजिक सरोकार का कुछ भी काम होगा तो उसमें सबसे आगे बढ़ करके भाग लेना है, और वो लोग लगातार निरंतर इन चीजों में भाग लेते थे। वही क्वालिटी हमारे ओनर्स में भी आई है, तो वो सदैव इस चीज के लिए तत्पर रहते हैं। मैं यहाँ पर उपस्थित आदरणीय स्वागत रे साहब और मकारिया साहब जो कि जीएमडीसी के उच्चस्थ पदाधिकारी हैं, और उनका प्रेजेंस यहाँ पर इस बात को इंगित करता है कि कितना सीरियस कंसर्न है environment के प्रति। यही कारण है कि वो आज यहाँ उपस्थित हैं।
દર્શન અને ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન અને તમામ આગેવાનોને સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મને એ વાતનો આનંદ થયો કે આજે વન વિભાગનો પક્ષ રાખવાનો મને મોકો મળશે તમારા બધા સમક્ષ. સદભાવના વૃદ્ધાશ્રમની વાત કરું તો તેમનું એક એ રીતનું કામકાજ છે કે જ્યારે કોઈ પણ દાતાઓ એક વખત દાન આપતા હોય છે ને, પછી એમને એ લોકો સમયાંતરે ફોન કરીને રિમાઇન્ડ કરતા હોય છે. તો એવી રીતે મને બી ફોન આવતા હોય છે, પણ મને સદભાવના માટે એટલા માટે એમ ખૂબ જેને કહેવાય ને કે માન છે કે જ્યારે એ બહેનો ફોન કરે છે ને ત્યારે એમ નથી કહેતા કે અમારે તો આટલા વૃદ્ધો છે કે અમારે તો આટલા નિસહાય માણસો છે. એ હંમેશા એવો શબ્દ પ્રયોગ કરે છે કે અમારે ત્યાં આટલા માવતર છે. તો જ્યારે એક અદના કર્મચારી જો આટલું જેને કહેવાય કે શિષ્ટાચાર અને સજ્જનતાથી કામ કરતા હોય તો હું માનું છું કે સો એ સો ટકા એ સંસ્થા એક નાનકડા છોડમાંથી વટવૃક્ષ બને તો એમાં કોઈ નવાઈ નથી.
सोलह दिसंबर दो हज़ार छह में पैर रखा। जाहिर सी बात है, इस इलाका में हरियाली नहीं है। मेरे को पहली बार जब देखा, मैं दिमाग में सोचा भी नहीं था कि धरती में ऐसे इलाका भी हो सकता। रवापार में जब मैं पैर रखा, मैं रवापार में इसलिए रखा, माता नमड़ में मेरा नौकरी लगा था, मैं सात साल, उसके बाद Kutch में जब सात साल निकाला, पहले दिन का अनुभव और सात साल रहना, कभी कभार मैं खुद सोचता हूँ कि मैंने कैसे सात साल निकाल दिया। और आज ऐसे ही काम में आज हम उपस्थित हुए हैं कि सुबह ने लगभग पिछले छः आठ महीने से मेरे पीछे पड़े, आप एक दिन समय दीजिए, एक दिन समय दीजिए। तो आज बहुत खुशी हो रही है कि पहले दिन जो मेरे मन में एक भावना आई थी कि से बच्चे से धीरे धीरे बड़ा होता है, उसको जिंदा रहने के लिए, एटलीस्ट जिंदा रहने के लिए जो चाहिए उसको कुदरत ने सारे फ्री में दिया है। ये हवा भी फ्री में मिलता है सांस लेने के लिए, जल पानी भी फ्री में मिला है, सूर्य किरण चाहिए, सूर्यलोक चाहिए, वो भी फ्री में मिला है। तो जल, वायु, अग्नि, ये तीन चीज हमको कुदरत ने फ्री में दिया है, जिसके चलते हम जीवन धारण कर पा रहे हैं। उसके बाद हम जो भी करते हैं वो फ्री नहीं है, उसके लिए पैसा चाहिए। और वो जो जहां पैसा लग गया आपके जीवन को ले जाने के लिए, हम मानते हैं पैसा होगा, प्रगति होगा, ये होगा, वो एक्चुअली जीवन को बर्बाद कर।
सही है ना? तो पैसा सबसे पहले आपके दिमाग में टेंशन देगा, बीमारी यहां से अंदर घुसता है।
સરપંચશ્રીઓ, taluka પંચાયતથી આરએફઓ, જીએમડીસી, વેપારી સંઘ, તમામ મહાનુભાવો અહીંયા પધારેલ છે. એ બતાવે છે કે બધા માણસો environment વિશે કેટલા કન્સર્ન છે. જો કોઈ પણ બદલાવ લાવવો હોય ને તો જે આગેવાનો લીડ કરશે તો બદલાવ લાવી શકશે. અને ખાસ કરીને અત્યારે જોઈએ છીએ કે હું બી પહેલાં લગભગ છન્નુંમાં આવ્યો હતો અને ઓલમોસ્ટ બેરન જમીન હતી, પણ અત્યારે ભુજથી નીકળો તો બધા તમામ જગ્યાએ આ કોમર્શિયલ ખેતી કરી જે જે કરતા હોય પણ ગ્રીનરી વધારે છે કે ફ્રૂટ ઓર્ચાર્ડમાં ખારેક છે, કેરી છે, પછી ડ્રેગન ફ્રૂટ છે અને દાડમ છે.
રેકોર્ડિંગ.
આ ચાર વસ્તુઓનું લગભગ બધી જ જગ્યાએ વાડીઓ જોવા મળે છે અને એનાથી આનંદ થાય છે. પણ જોઈએ છીએ કે લગભગ આશરે છેલ્લા સાત આઠ વર્ષથી વરસાદ પણ આપણે સારો પડે છે. પહેલાં તો બે ત્રણ વર્ષે એકવાર વરસાદ આવતો અને એ બી વાવાઝોડાનો જ આવતો. તો આ જે કાર્ય કરો છો આપ, અને હમણાં જ હું વિઝિટમાં આવ્યો હતો લગભગ એક દોઢ મહિના પહેલાં, તો મેં ઝા સાહેબને જ વાત કરી હતી કે આ કાર્ય કરે છે, સારું કાર્ય કરે છે, પણ મેં એ વાત કરી હતી કે અમારી જ્યાં લીઝ બાઉન્ડ્રી ચાલુ થાય અને પૂરી થાય ત્યાં સુધી એટલું plantation હોવું જોઈએ કે માણસોને ખબર પડે કે જીએમડીસીનો area ચાલુ થઈ ગયો અને પૂરો થઈ ગયો.
વાહ વાહ વાહ.
એટલા માટે કે તમામ માણસો તમે આગેવાનો છો, અહીંયા છો કે તમે માઇન્સમાં વિઝિટ કરતા હોય અને જોતા હોય, પણ જે લોકલ પબ્લિક આવતી હોય એમને તો ખ્યાલ ના આવે. એમને બી ખબર પડવી જોઈએ કે આ સંસ્થા છે જીએમડીસી, કાર્ય કરે છે, અહીંયા એમની ખાણ છે અને પર્યાવરણનું ધ્યાન રાખે છે. એ એટલી સ્પેશિયલ આઈડેન્ટિટી માટે. પણ આ જે કાર્ય કરો છો અલોંગ the road બધી જ જગ્યાએ આ plantation કરી અને ગ્રીનરી વધારો છો, એના માટે આપને શુભકામના અને તમામ આગેવાનોને વિનંતી કે આવા કાર્યો કરતા રહીએ બધા સાથે મળીને અને કચ્છને ગ્રીન જેટલું જલ્દી બનાવી શકીએ એટલું સારું. Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.
આપણી વચ્ચે ઉપસ્થિત જીએમડીસીના ઉચ્ચ અધિકારીઓ શ્રી માકડિયા સાહેબ, સાગત્રે સાહેબ, દવે સાહેબ, અહીંયા માણેક સાહેબ, ફોરેસ્ટ ઓફિસર શ્રી આશરા સાહેબ, taluka પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ જશુભા ઝા સાહેબ, સદભાવના વૃદ્ધાશ્રમ, આપ સૌ અને આપ સૌ લોકલ અહીંના સમાજના અગ્રણી અને taluka પંચાયત આ તાલુકાના અગ્રણી શ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
बात जरूरी समझ लो भैया, वरना कल पछताओगे। पेड़ नहीं होंगे तो सोचो तुम कैसे जी पाओगे। बात जरूरी समझ लो भैया, वरना कल पछताओगे। पेड़ नहीं होंगे तो सोचो तुम कैसे जी पाओगे।
इनसे अपना रिश्ता जोड़ो।
इनसे अपना रिश्ता जोड़ो, दूरी नहीं बनाओ।
पेड़ों से जीवन मिलता है, मिलती है खुशहाली। नहीं जहां है पेड़ वहां पर सूखा और बदहाली। अगर चाहते हो जीवन का पहिया कभी रुके ना, दूषित जलवायु से सांसों की लय कभी थके ना।
गांव गांव बस्ती बस्ती तक, गांव गांव बस्ती बस्ती तक हरियाली पहुंचाओ।
ચાલુ કરજે પાણી.